ક્યારે આવશે? વારાથી રાહ જોઉં છું, એક ડોક્ટર નથી મળતો.
હા, અહીં ડૉક્ટર શાહ બોલાવવામાં આવ્યો હતો.
હા હા, આવો આવો સાહેબ, આવો આવો, બેસો બેસો.
મારું નામ ડૉક્ટર શાહ. ક્યાં છે પેશન્ટ?
અ, આ મારા હસબન્ડ છે, એ જ પેશન્ટ છે.
કેવું છે? શું થયું તમને?
થયું તો હમણાં કશું નહીં. હું શું કહું, દેવો નહીં આવ્યો?
કોણ? એ અત્યારે બધા રજા પર છે. રજાઓ ચાલે છે ને, આજે સન્ડે છે પાછું, એટલે એ નથી આવ્યો. શું થયું તમને?
હમ, લાગે
શું થાય છે એમને?
ઉભા
અ,
પૂરા એક જ મિનિટ, એક જ મિનિટ.
હા,
હા દેવા બોલ.
ભૂરા, હજુ કલાક થશે, ડોક્ટર મળ્યો નથી. મળે એટલે હું લઈને આવું છું.
અલ્યા તાર માર ઘેર આવ્યું એ કોણ છે?
હા, એ મને નહીં ખબર.
એક કામ કર, બીજું બધું કામ પડતું મેલો, સૌથી પહેલા બે ત્રણ અહીંયા આગળ પહોંચો. અહીં
સારું સારું હેડ, હું લઈને આવું છું રખડાને.
આવો ફટાફટ.
મને વર્ષાબેને મોકલ્યો હતો એકચ્યુઅલીમાં. એમને મને કીધું હતું કે અહીંયા ડૉક્ટરની જરૂરત છે. આજે સન્ડે છે.
હા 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 સાહેબ, એ એમાં એવું છે ને કે આજે રવિવાર છે ને, તો આ ક્યાંય ડૉક્ટર જ નતા મળતા, એટલે મેં આ વર્ષાને કીધું કે કોઈક સારો ડૉક્ટરને તો કે ને, તો આ એમના ફેમિલી ડૉક્ટર છે.
મારું નામ ડૉક્ટર શાહ. કેમનું છે? તમે શું થયું છે? શું અચાનક મને કીધું અચાનક કે આજે ઇમરજન્સીમાં આવવું પડે?
એ જ ખબર નહીં પડતી, પણ મને ખબર જ નહીં પડતી મને શું થયું છે.
ચલો, આપણે ચેક કરી લઈશું અત્યારે, તો આપણે બોડી ચેકઅપ થઈ જાય અને ખબર પડે કે તમને થયું શું છે.
હા કઈ લ્યો.
ઊંડા શ્વાસ લો.
અત્યારે તો શ્વાસ બંધ થઈ જાય થયું. ધબકારા વધી ગયા છે નહીં?
શું થયું છે?
તમને એવું લાગે છે ધબકારા વધી ગયા હોય એવું?
ના ના, એવું કશું નથી લાગતું, નોર્મલ છે એમ તો.
અચ્છા,
એ તો નોર્મલ છે.
તો એમનું બીપી?
બીપી જોઈ જોઈએ આપણે.
હા હા હા.
બીપી તો હાઈ જ છે એવું લાગે છે.
નોર્મલ જ છે બીપી. તમને થાય છે શું? તમને પેટમાં દુખે છે? કંઈક થાય છે?
સાહેબ, એમને છે ને, ના, એમને એવું છે ને કે આ કાલથી એમણે કંઈ ખાધું નહીં, અને એમને ખાધું નહીં તોય એમને ઝાડા ઉલટી ને એવું બધું થઈ ગયું છે અને પેટમાં બહુ દુખાય છે.
હાથમાં દુખતું હોય તો? હા,
આ શરીરમાં છે ને એમને આમ અશક્તિ આવી ગઈ છે. આજે ને ચહેરો કેવો થઈ ગયો છે.
કંઈક કંઈક ખાવામાં આવી ગયું હશે, એના લીધે પેટમાં દુખાવા થાય, ઝાડા થાય, એ કોમન છે. તમને હું એક એકાદ ગોળિયા ગોળી લખી નાખું છું અને એક એક ઇન્જેક્શન હશે એ આપી દઉં છું. કશું થશે નહીં બહુ, અને તમે મટી બી જશે.
નહીં, બરોબર છે. ઇન્જેક્શન આવે એટલે કશું ના થયું ના બને ને. ઇન્જેક્શન થાય એટલે વાગે એટલે થાય તો ખરું.
આપણે જોઈએ, આપી જોઈએ, આપી જોઈએ, કશું થશે નહીં.
હા હા સાહેબ, તમે છે ને આમની વાત ના સાંભળતા. એમને છે ને આ ઇન્જેક્શનથી બીક લાગે છે ને એટલે એ ના પાડે છે. તમે એમને આપી જ દો ઇન્જેક્શન, ફટાફટ આપી દો.
હા હા, હે પૂરા લઈ લેવાય, કઈ ના થાય, જલ્દી મટી જાય.
એ
સાચી વાત છે ભૂરા, કાલનો પથારી પડ્યો છે તો હાલતો ચાલતો થાય અને આમાં કોઈ બહુ ફરક નહીં પડે, કીડી કઈ ને એવું લાગે. લઈ લે.
કૃષ્ણ બધા જેવા ચરના ગયા હતા તમે ડૉક્ટરને લેવા, આપણા આર્ટિસ્ટને લાવ્યા હોત ને તો આ ઇન્જેક્શન ના લેવા પડત મારે.
હા તો હું તો ટ્રેનિંગ આવતો હતો, ઓને છેલ્લે ના પાડી.
અરે નતો બરોબર દહુરા કરતો.
અરે શું છે આ બધું? આર્ટિસ્ટ ને ટ્રેનિંગ ને શું છે આ બધું?
એવું નહીં, એકચ્યુઅલી જે કંઈક પહેલો ડૉક્ટર હતો ને એને બરોબર આવડતું નહોતું, એટલે ટ્રેનિંગ નથી બરોબર એની, એવું કહેશે.
સાહેબ, તમે આ લોકોની વાતો ના સાંભળતા, એમને ફટાફટ ઇન્જેક્શન આપી દો.
આપી દઈએ.
અરે પણ અરે ઓ ભાઈ, આટલું બધું, અરે ઓ ભાઈ, તું જાનવરનો ડૉક્ટર શું કે મોણનો?
જાનવરનો ડૉક્ટર છું એમ તો, પણ
હાલો સાહેબ, હાલો.
હા,
માણસ પણ ચાલે આ ઇન્જેક્શન.
અરે ના ચાલે ભાઈ.
હા હા, ચાલે.
એટલે જોતો ખરો તો.
હવે જો ભૂરા, ડોક્ટર છે નહીં એટલે
કઈ લઈ લે, લઈ લે, કશું નહીં.
એટલે હું તું
તમે છે ને આવી રીતે જીત ના કરો, આપી દો સાહેબ.
અરે ના વાગે, અરે ના વાગે ભાઈ, મારે કઈ કહું છું દીવરો, અરે મારી નાખશે. અરે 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 ના થવું હોતું છે.
શું ના થાય?
અરે પણ મારા અરે મારા દીવરો, અરે ના થાય, અરે ના થાય, અરે સારા છોડી.
કશું કશું ના કશું ના.
અરે તને ખબર છે લે, મરી જઈ લે. અરે લેવા દે લે.
પતી ગયું, મટી ગયું, પતી ગયું. કીડી મરી ગઈ.
કીડી મરી ગઈ મારો. હવે હું મરી જાય.
કઈ ના થાય.
મટી જશે.
હા હા
અરે કશું થયું નતું તો મરી જાય. તારા મને તો નાલાયકો, તમને તો ખબર છે બધી.
હે
થઈ ગયું ને? હવે હું તમને લખીને આપું છું ગોળીઓ.
હા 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 સાહેબ,
કે
ઝેરની ગોળીઓ લખી નાખજો, પાર આવે, ખાઈ લેવું.
હા, ઝેરની નહીં, તમે ખાલી લખી આપો તો પેટનો દુખાવો ઓછો થાય અને તમે શાંતિથી આરામથી એક દિવસ સુઈ શકો.
શાંતિ રાખો ને તમે. હા
જા જા સાહેબ, બંધ થઈ જશે.
દુખાવો વધી ગયો.
ચાલો, હું નીકળું,
હા,
ધ્યાન રાખજો.
હા રાખું.
સાંભળો, હવે અમને છે ને આજનો દિવસ લિક્વિડ જ પીવાનું કીધું છે.
હા
હવે ઘરમાં તો કશું છે નહીં. આ પેલી વરસાદ ત્યાં લીંબુ હશે, હું જઈને લીંબુ લઈને આવું છું. તમે આનું ધ્યાન રાખજો. હા,
હા
હા.
અહીંયા આગળ હું લેબુ જેવો થઈ ગયો અને હજુ આવી લેબુ લેવા ગઈ છે વર્ષાન તો સૌથી પહેલાં રગલા ઓમાય ઓય ઓય.
હારું ના ભાઈ, બોલ બોલ, શું કહે છે?
હા હા, અહીંયા ભાઈ તું અહીંયા. તમને બેને ખબર હતી કે લે મને કશું થયું નહીં, તો એ મને જારી રાખીને ઇન્જેક્શન હલાવ્યું. હા હા, સાલા તમારા જ્યાં ભાઈબંધો હોય એના કરતા દુશ્મનો હારા ના લાયકો. તને તો
ભાભી ભાભી,
બોલો કે હા હું જ ભૂરો.
ભૂરાભાઈનું ઘર? પેલા પૈસા લેવા આવ્યો છું.
શેના પૈસા?
પેલા ડોક્ટર બનાવ્યો તો એના.
ડોક્ટર? અચ્છા, ટ્રેનિંગ બેનિંગ લઈને આવ્યો એના.
ટ્રેનિંગ તો લીધી હતી જ ને.
આય આય ભાઈ, તને આલું ભાઈ દેવા. આ તો પૈસા લેવા આવ્યો છે.
તારા પૈસા લેવાના છે? હે, આ તારા કારણે તો
મારી મારી મારી
ના જોયો તો પૈસા લેવા વાળો.
હા હા, આ બળધ્યાન લીધે અને તમારા લીધે પથારી ફરી જઈ.
તંબુરો
ઓહો, કઈ કૂડો ફૂલી ગયો મારો. હા સાલા, તારા લીધે અને પેલી વરસાડી નાલાયક.
વર્ષા પાડી દો, વર્ષાને પતાવી દો.
હા, કોને અહીંયા આગળ ઓછા તાયફા કર્યા છે તે પાછો તું તું વરસાદ મારવાની વાત કરે, પાછા નવા તાયફા થાય બધા જેવા. હાલા તમારા મોહમ્મદ હાલા કોંડત ખોટા. હા, બહુ થયું ભાઈ, બહુ થયું. એક વસ્તુ કહું, મેં નક્કી કર્યું છે કે હું હવે ભૂરીને હાચે હાચું કહી દઈશ બધું.
શું સાચી સાચું કહે છે બધું?
હા, બધા તાયફા કર્યા એ.
હા, ભૂરા ગોળો થઈ ગયો છે. જો તને કહું છું હળગતા ના રહ્યો. ભાભી ઘર છોડી જતા રહેશે તો?
અને ભાભી, ભાભી તને લાગે છે કે માનશે તારું કહ્યું?
ઓ ભાઈ, જે થયું હોય એ થાય. મેં નક્કી કર્યું છે કે હું કહી દઈશ. તમને એ ખબર છે સાલા કે બચારી હજુ તો આગળ પહોંચી નથી અને ખબર પડી કે ભૂરાને આવું થયું છે કે તબિયત ખરાબ છે, તો ફટાક દઈને અહીં આગળ પાછી આવી ગઈ. તારની અહીંથી દોડ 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 કરે છે, અહીં આગળ આવી હજુ ખાધું નહીં અને બચારી હવારનું, અને અહીં આગળ અત્યારે હજુ ખબર પડી ફરી પાછી લીંબુ શરબત લેવા ગઈ. આટલું બધું યાર કરે છે આપણી હાથર, મતલબ મારી હાથર, અને હું જ બધું મસ્તી કાઢું છું. મેં તો નક્કી કર્યું હું કહી દઈશ, જે થવાનું હોય થાય.
હા, પણ ભાભી રીસાઈ જશે તો?
મેં તો ભાઈ નિર્ણય લઈ લીધો કે જે છે ને હાચે હાચું ભૂરીને કહી દઈશ.
શું છે ભાભી?
ચૂપ ચૂપ,
ભાભી
ભૂરી, હું તને
કીધું ને એકદમ ચૂપ. મારે કોઈની વાત નથી સાંભળવી. અને તું શું કહેતો હતો દેવા? ભૂરી ભાભી તને માફ કરશે અને તું ભૂરી ભાભી ઘર છોડીને જતા રહેશે તો? હા, હું ઘર છોડીને પણ જતી રહું અને ભૂરાને માફ પણ ના કરું. પણ ક્યારે? કે જ્યારે તમે કોઈ બહુ મોટો ગુનો કર્યો હોય, જુઠ્ઠું બોલ્યા હોય. હા, હું માનું છું કે જુઠ્ઠું બોલવું એ પણ ગુનો જ છે, પણ એ એટલો મોટો પણ ગુનો નથી કે હું તમને માફ ના કરું અને ઘર છોડીને જતી રહું.
હે
તમે સાચું બોલવાનો નિર્ણય લીધો અને જે ભૂલ કરીને ભૂલ સ્વીકારે ને અને પોતાની પત્નીને બધું સાચે સાચું કહી રાખવાની હિંમત રાખે ને, તો એને તો હું માફ જ કરી દઉં.
ભાભી, માફ કરી દીધો પૂરો.
આઈલા બધા કુવાના કરશો અમે. હા ભૂરી, ખરેખર તે મને માફ કરી દીધો?
હા, તમે જ્યારે સાચું બોલવાનો નિર્ણય લીધો ને કે હું આજે ભૂરીને બધું જ સાચું કહી દઈશ, તમે ત્યારે જ તમને માફ કરી દીધા.
વાહ, તો તો પછી જો આ વાત ઉપર આ વખતની ઉત્તરાયણ આપણે મુંબઈ કરીએ.
શું
આજે જ આજે જ મુંબઈ જઈએ આપણે.
સાચે તમે મને મુંબઈ લઈ જશો?
હા હા, નક્કી.
હા હા, તો પૂરા અમે જઈએ.
તો પછી અમે ઘરે.
હા, તે ઉપડો, કોની રાહ જુઓ છો?
હા હા, જઈએ જ છીએ.
હા, જઈએ છે ને હવે.
ઊભા રહો, ક્યાં જાઓ છો?
ઘરે તો
ઘરે જવાનું ભાભી, તમે તો મુંબઈ જાઓ છો બધા.
સારું સારું, જાઓ, પણ સાંભળો, ઘરે જઈને ફટાફટ બેગ પેક કરી લો,
એ કેમ બેગ પેક કરવાની પણ?
કારણ કે તમે બે જણા પણ અમારી સાથે આવો છો મુંબઈ.
મુંબઈ મુંબઈ
એટલે હોય બસ.
જલ્દી આ બે.
જોયું બે જણા કેટલા ખુશ થઈ ગયા?
પણ આ બે જણને તઈ
આ બે જણને અહીં પણ તમારા વગર નહીં ગમે. એમના વગર તમારી ઉત્તરાયણ અધૂરી છે અને તમારા વગર એ લોકોની. આખો દિવસ તમને ફોન કરીને હેરાન કરે એના કરતાં જોડે રાખું તો ફોન જ ના કરે.
એ વાત સાચી. તો પછી આ વખતની ઉત્તરાયણ મુંબઈ.
મુંબઈ. <laughs>